જય ગૌમાતા. ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં દરેક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હું ભલભાવી વાઘેલા અને વિષય પ્રાકૃતિક ખેતી. આજે મિત્રો આપણે જે બીજામૃતનો પ્રાકૃતિક ખેતીમાં જે પટ આપવાનો હોય છે બિયારણને, તેમાં આપણે બીજામૃત બનાવવા માટે ઓલરેડી તો ચોવીસ કલાકનો ટાઈમ જોવે, ચોવીસ કલાકે તૈયાર થાય. ત્યાર પછી એમાં ગોબર જોવે, તાજું ગૌમૂત્ર જોવે, માટી જોવે, ચૂનો જોવે અને તેમાં મિત્રો ઘણો ટાઈમ લાગી જાય, ચોવીસ કલાકે તૈયાર થાય. તાત્કાલિક આપણે બીજામૃત બનાવવું હોય અને સો ટકા પહેલાં કરતે જે બીજામૃત હોય એના કરતાં સો ટકા રિઝલ્ટ લેવું હોય તો તેના માટે આપણે એક નવો વીડિયો લઈને આવ્યા છીએ કે અવારનવાર હું તો આનો બીજામૃતનો પટ આપું છું, સો ટકા મને રિઝલ્ટ મળશે. તો તેમાં આપણે બીજામૃત આપણે આજે આપણે આ ચોળીનું વાવેતર કરવાનું છે, તેમાં બીજામૃતનો પટ આપવાનો છે. તો તેમાં કઈ કઈ સામગ્રીનું જરૂર પડે છે તે આપણે આજે વિડીયોમાં બતાડીશું. તમે આખો વીડિયો જોજો એટલે તમને ખ્યાલ આવી જાય. તો આપણે હવે આજે તમને આ જે અંદર જે શું શું વસ્તુ જુએ છે તે આપણે તમને વિડીયોમાં બતાડીશું. તો મિત્રો આપણે આરી ચોળી છે, આ ચોળીમાં આપણે આજે પટ આપવાનો છે. પટ આપેલો આવે દવાનો, પણ એક દવાનો પટ આપણે હટાવીને આપણે પ્રાકૃતિક રીતે natural પટ આપવાનો છે. તો તેમાં ચોળીમાં એક તો આપણે જે બિયારણ જોઈતું હોય તે, તો મિત્રો તેમાં આપણે સૌ પ્રથમ તો આ ગાય માતાના છાશની જરૂર પડશે. આ મિત્રો એક લોટો હોય તાંબાનો, એક લીટરનો છે, તેમાં મેં લગભગ પંદર દિવસથી છાશ મૂકેલી છે ઓલરેડી. અને આ મિત્રો એક લીટરનું માપ છે, તમારે જેટલું પણ ક્વોન્ટિટી બનાવવું એટલું બનાવી શકો છો બીજાનું પટ્ટો આપવા માટે. પણ એક ખાસ કરીને કે તાંબાના લોટામાં છાશ રાખવાની છે દસથી પંદર દિવસ માટે, તો તમને રિઝલ્ટ મળશે. ત્યાર પછી ગાય માતાની આરી રાખ છે મિત્રો, રાખ, આ રાખ જોઈશે. ત્યાર પછી મિત્રો આ છે આંકડાનું થૂર, એક લીટરમાં એક ચમચી જોઈશે મિત્રો આંકડાનું થૂર. તે આપણે હવે આમાં સૌ પ્રથમ છાશ ઉમેરીશું ઓલરેડી. ત્યાર પછી મિત્રો આપણે આ જે આંકડાનું થૂર છે તે અંદર એડ કરીશું અને આ મિત્રો આપણે હલાવી નાખવાનું છે આમ કરીને આમ, આપ જોઈ શકો છો.
મિત્રો, આનું એટલું બેસ્ટ રિઝલ્ટ છે ને તે અદ્ભુત પરિણામ છે આનું. આના મિત્રો ફાયદા ગણો તો આપણે કે આનો ઉગાવો સરસ આવે છે, આનું જર્મિનેશન સારામાં સારું છે મિત્રો. કોઈ પણ રોગ લાગુ પડતા નથી આને મિત્રો. તો આપણે આ ઓલરેડી આપણે મિત્રો તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો આપણે આમાં આ જે છાશ છે તે ઉમેરીશું. મિત્રો, તમારે જેટલું જોઈતું ક્વોન્ટિટીમાં એટલું તમે બનાવી શકો છો હાથે. અને આનું બહુ સરસ પરિણામ છે. હું મિત્રો બીજામૃત નથી બનાવતો, આનાથી જ પટાપું છું અને મને બેસ્ટ રિઝલ્ટ સો ટકા રિઝલ્ટ મળે છે. હવે આની અંદર મિત્રો આપણે આ ગાય માતાની રાખ ઉમેરીશું. બટ મિત્રો આપણે એ વખત આપવાનો છે કે જે આનો કણ છે કે કોરો રહેવો ના જોઈએ, બધામાં ગાય માતાની રખા ચોટી જ આવી જોઈએ, તો જ આપણે બેસ્ટ રિઝલ્ટ મળશે. કેમ કે આમાં વસ્તુ કોઈ વસ્તુ મિત્રો આપણે પૈસાથી લેવા જવી પડતી નથી, તમામ વસ્તુ ઘરની હોય છે. પેલા બીજા અમૃતનો પટ આપવા તો તેમાં આપણે દાખલા તરીકે એક રૂપિયાની ચૂનાની ટોટી એ લાવવી પડે છે, પણ આમાં કાંઈ લાવવું પડતું નથી, એકદમ ફ્રી છે. અને એના કરતાં ચલો પચાસ ટકા આપણને રિઝલ્ટ મળે છે, તો આમાં સો સો ટકા મિત્રો રિઝલ્ટ મળે છે. તો આપણે આ ઓલરેડી આપણે હવે ચોળી વાવવા માટે તૈયાર થઈ ગઈ મિત્રો, અને આનું વાવેતર કરવાનું છે. તો મિત્રો આપણે ઓલરેડી આ બીજામૃતનો પટ્ટો ચોળીમાં આપી દીધો છે અને હવે તેનું આપણે વાવેતર કરવાનું છે. તો જે તે મિત્રો ગમે તેમાં મિત્રો આનો પટ આપી શકાય, કોઈ બી તમારે જે તે વાવણી કરવાની હોય તેમાં આનો પટ આપી શકાય અને સો સો ટકા મિત્રો રિઝલ્ટ મળશે આનું બેસ્ટ. આ બીજામૃત પટ આપવાથી મિત્રો જે ડીપીની આપણે ઉણપ પડે છે, ડીપીની પણ ઉણપ પડતી નથી અને સો ટકા બેસ્ટ રિઝલ્ટ મળે છે. જેમ કે હું આનું વર્ષો વર્ષ બીજામૃત કરી અને પટ આપી અને વાવણી કરું છું મિત્રો. તો તમે પણ આને મહેનત ઓછી અને જલ્દીથી આ પટ આપી અને વાવણી કરી શકો છો. આમાં ટાઈમ કોઈ વેસ્ટ થતો નથી મિત્રો. અને પેલું બીજામૃત બનાવવા જઈએ તો ચોવીસ કલાક ટાઈમ લાગે, ત્યાર પછી તૈયાર થાય, ત્યાર પછી વાવણી થાય આપણે. અને તરત આપણા ઘરમાં હોય એટલે ઓલરેડી બીજામૃત જે વાવણી કરવાની તે વાવણી કરી અને જે તમે વાવી શકો છો. તો મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે આપણી ગાયત્રી પ્રાકૃતિક ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને કંઈ પણ મિત્રો તમારે મારી જરૂર પડે, આના વિશે માહિતી જોઈતી હોય તો મારો નંબર તમે ફોન કરી અને મને જણાવી શકો છો. તો મારો મોબાઈલ નંબર છે છન્નું બે તેતાલીસ તેર સાત અગિયાર પર મિત્રો સંપર્ક કરજો. અસ્તુ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.